Guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. જય માતાજી, જય બાલીમાં, હર હર મહાદેવ. તો હું અત્યારે થઈ ગઈ છું રેડી અને અત્યારે મારા મમ્મીએ દૂધ પણ રેડી કરી દીધું છે. તો ચલો, આપણે દૂધ પી લઈએ અને સોક્સ પણ પહેરી લઈએ. તો ચલો, જો મારા સોક્સ આવી રહ્યા જે મારે પહેરવાના છે અને મમ્મીએ દૂધ પણ રેડી કરી દીધું છે. તો ચાલો, આપણે દૂધ પી લઈએ, પછી તમને મળશે. ગાઈસ, મેં મારું દૂધ તો ફિનિશ કરી દીધું છે અને મેં આજે પહેરી છે મારી હુડી, મીન્સ ઠંડી ના લાગે ને એટલે. અને મમ્મીએ દૂધ તો રેડી કરી દીધું છે, બટ મમ્મી ક્યાં છે એ જ નથી ખબર. બેડરૂમમાં તો ભાઈ સૂતો છે, આ હોલમાં તો કોઈ છે જ નહીં. આ હોલમાં તો મેં હમણાં દૂધ પીધું. કિચનમાં જોઈએ, કિચનમાં પણ નથી મારા મમ્મી, તો ક્યાં હશે? ચાલો, આપણે પહેલાં શૂઝ પહેરી લઈએ, નહીંતર વેન આવી જશે. તો આપણે પહેલાં શૂઝ પહેરી લઈએ અને પછી આપણે જોઈએ કે મમ્મી ક્યાં છે. અહીંયા મારા શૂઝ જે એકદમ ડર્ટી ડર્ટી છે, અત્યારે સાફ કરી લઈશ, અત્યારે જ સાફ કરીશ. આપણે ટેરેસ ઉપર જોઈએ. ચાલો, આપણે ટેરેસ ઉપર જઈએ. I think terrace ઉપર જ હોવા જોઈએ. આ રહ્યા મારા મમ્મી, જો હું તમને મળાવું. જો, આ રહ્યા મારા મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમને સંભળાશે નહીં, હવે બોલો મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? બસ જો, અગાસીથી ચાલુ કર્યું આજે કામકાજ. પેલા અગાસી વાળી નાખી, પછી બધું છોકરાઓને ટિફિન ને બધું થઈ ગયું.
યસ, અને આજે ટિફિનમાં લઈ જવાના છે બટેટા પૌવા. તો મમ્મી આખી અગાશી વાળશે. હમણાં જ અમે મેં ને પ્રગતિએ વાયરી હતી. તો ચાલો, હવે આપણે જઈએ નીચે. આપણે શૂઝ પણ પહેરવાના છે ને આઈડિયા મારા મમ્મી. Bye mummy. તો આપણે શૂઝ પહેરી લઈએ અને સાફ પણ કરી લઈએ. ચલો, જલ્દી જલ્દી સાફ કરશું આપણે, નહીંતર વેન આવી જશે ને તો આજે છે ને લેટ થઈ જશે. ચલો.
આ ભરાઈ ગયું હતું મારું પેન્ટ એટલે. અને અહીંયા છે ને, અમે પ્રોજેક્ટ કરતા હતા ને તેમાં ગોલ્ડન કલર લાગી ગયો હતો. સ્કૂલે હો, અહીંયા નહીં, ઘરે નહીં, સ્કૂલે. બસ આવવી જ જોઈએ વેન. તો હું હવે ફૂલ રેડી છું, જોઈ લ્યો તમે. આજે બહુ ખુશ છું, હુડી પહેરીને જાઉં છું ને એટલે. તો હું સ્કૂલેથી આવીને પછી જ મળીશ તમને. મને ટાઈમ મળશે ને તો હું ટ્યુશનમાં જવા ટાણે પણ બ્લોગ બનાવીશ. ચલો, તો હવે હું જાઉં છું સ્કૂલે. વેન આવી ગઈ છે, બાય. તો અત્યારે જમવાનું થઈ ગયું છે રેડી, તો ચલો હું તમને પણ બતાવું. તો આજે જમવામાં છે રોટલો, ભીંડાનું શાક, ફરફર અને ડુંગળી. તો ચાલો તમે બધા પણ જમવા. તો હવે અમે લોકો જમી લઈએ, પછી તમને મળશું. Bye bye. So guys, હું અત્યારે જાઉં છું નાની માની દુકાને, કેમ કે નાની માએ કીધું છે કે નવો માલ આવ્યો છે કુર્તીને. તો ચાલો, એને મને કીધું છે કે ચાલ તું જોવા. અને હું અત્યારે ખાતી હતી વટાણા અને હું ટ્યુશનમાંથી આવી ગઈ હતી, આ થોડીક વહેલી આવી ગઈ હતી. તો ચાલો આપણે જોઈએ કુર્તી ને રમકડા ને કેટલું બધું આવ્યું છે. એનો મેસેજ આવ્યો હતો નાની માનો કે કેટલું બધું આવ્યું છે. તો ચાલો આપણે જઈએ. હું પહોંચી ગઈ છું, તો ચાલો હવે આપણે જોઈએ. તો આ છે મારા નાનીમાં. હેલો નાનીમાં. તો જો આ કુર્તી છે, આ બધી આ લોંગ કુર્તી છે ને નાનીમાં? તો આ બધી લોંગ કુર્તી છે, હું તમને દેખાડું છું. હું તમને દેખાડું છું. આ રહી કુર્તી, જો કેટલી મસ્ત છે. આ છે એક્સેલ સાઇઝની, આમાં ડબલ એક્સેલ પણ મળશે, એક્સેલ પણ મળશે ને ML પણ મળશે.
ML.
જો છે ને એકદમ મસ્ત. હું તમને હજી એક દેખાડું છું.
જો, આ છે triple XL, sorry, double XL.
Pure cotton.
Pure cotton છે આ, જોઈ શકો છો તમે. જો, કેટલી મસ્ત છે. તો હવે હું તમને દેખાડું છું શોર્ટ કુર્તી. માં શોર્ટ કુર્તી કાઢે તો હું તમને આજે એક બતાવી દઉં. આ છે ડબલ એક્સેલ. જો.
બોલતી જાતે કાપડ પ્યોર કોટન.
તો આ કોટનનું કાપડ છે ને? કોટન છે ને? જો, કેટલી મસ્ત છે.
જય શ્રી કૃષ્ણ.
તો મેં તમને લોંગ કુર્તી બતાડી દીધી છે, આ વાળી બધી. તો હવે હું તમને બતાડીશ શોર્ટ કુર્તી. જો, હું તમને બતાવું, એક જ મિનિટ, ઓકે. જો, આ છે શોર્ટ કુર્તી, જીન્સ ઉપર પહેરવાની ને આ સાઇઝ છે એક્સેલ. જો, જો, કેટલી મસ્ત છે. જો, આ કેટલી મસ્ત છે, કાપડ પણ મસ્ત છે. તો આ રિયોન કાપડની કુર્તી છે. જો, જીન્સ ઉપર પહેરાય એવી. જો, કેટલી મસ્ત છે. અને એવી આમાં કેટલી બધી છે. જો, શોર્ટ કુર્તી.
આ કોટન પાસે.
આ કોટન ઉપર છે. જો, તો મેં અહીંયા જો ગોઠવી દીધી છે બધી શોર્ટ કુર્તી અને આમાં બે કલર છે, એક આ છે અને એક આ છે. જો, આ છે ડબલ એક્સેલ, આ ડબલ એક્સેલ છે, પછી આ એક્સેલ છે, આ પણ એક્સેલ છે, આ છે એક્સેલ, આ ડબલ એક્સેલ, ડબલ એક્સેલ અને આમાં નથી લખ્યું. તો જો, અને આ, હા, આ છે એલ સાઇઝ. તો જો, કેટલી મસ્ત છે. અને એક અહીંયા ટીંગાડીને રાખી છે, તમે જોઈ લ્યો. જો, તો જો, હું તમને દેખાડું છું. જો, આ પણ શોર્ટ કુર્તી છે. જો, કેટલી મસ્ત છે. આ છે એક્સેલ. આ છે કોટનનું કાપડ. જો, તો હજી બીજી હું તમને દેખાડું છું. તો આ છે ડબલ એક્સેલની સાઇઝની કુર્તી. આ પણ કોટન જ છે. જો, શોર્ટ છે, આ શોર્ટ કુર્તી છે, જીન્સ ઉપર પહેરાય એવી. જો, કેટલી મસ્ત છે, મને આ બહુ જ ગમી. તો હવે હું તમને રમકડા દેખાડું છું. મસ્ત આવ્યા છે રમકડા. ગાઈસ, અહીંયા ગાઉન પણ ટીંગાય છે, તમે જોઈ લ્યો. હવે હું તમને દેખાડું છું રમકડા. નાનીમાં આજે જ લઈ આવ્યા છે, મસ્ત. તો જુઓ, આ છે બોલ. જુઓ, આ લાઇટવાળા બોલ છે ને આ જુઓ, જુઓ કેટલી મસ્ત છે. બધામાં લાઇટ થાય છે. તો જો, આ તમે જોઈ લીધું છે. હવે આ છે સ્પિનર. જો, તમને બધા અલગ અલગ છે ડિઝાઇનના.
આમાં લાલ આવે ને કાળી આવે.
તો જુઓ, હું તમને બધા અલગ અલગ છે ડિઝાઇનના, તો હું તમને દેખાડું છું. જો, આ છે સ્પિનર, હું તમને દેખાડું છું. હું તમને આ ચલાવીને પણ દેખાડીશ. અને આ ફોન છે.
આ
પછી આ છે બંદૂક. અને
આજે જ લેવા મારે તો એકલા જ હતા.
તો જો, હું તમને આ સ્પિનર દેખાડું છું. હું તમને દેખાડું છું, જુઓ, એક મિનિટ, હું તમને દેખાડું. આને છે ને આવી રીતના આમ પકડવાનું અને પછી આને છે ને આવી રીતના આમ કરવાનું. જો, આ જો, તમને દેખાડું. આ છે
80 રૂપિયા.
કેટલા?
80.
80 રૂપિયાનો, ઓકે.
100 રૂપિયા.
અને હા, હું તમને આની પ્રાઇસ કહું છું. આ છે 100 રૂપિયાનું. જો, લાઇટવાળું છે. જો, કેટલું મસ્ત છે. અને આ છે બંદૂક.
40 રૂપિયા.
આ છે 40 રૂપિયાની. જો, કે મસ્ત છે. ખાલી 40 જ રૂપીસની છે. અને હજી હું તમને એક વસ્તુ દેખાડું છું. આ તો મેં પણ ફર્સ્ટ ટાઈમ જોયું છે. જો, આ છે છાપણી મહેંદી કરવાની. લાઈક આને કેમ કરવાનું, આ જે હોય ને એ અહીંયા જે ચોંટાડેલું હોય ને, હું અત્યારે કાઢતી નથી. આને આમ કાઢી અને પછી આપણા હાથમાં ચોંટાડવાનું અને પછી છે ને આપણે રંગોળીમાં કેમ કરીએ, છાપડી રાખીને પછી એમાં કલર કરીએ, એવી રીતના આમાં એમ જ છે. છાપડી આમ ચોંટાડી અને પછી આપણે એમાં કલર કરી નાખવાનો, મીન્સ કોનથી ઓલું કરી નાખવાનું. જો, એમાં કેટલી બધી ડિઝાઇન છે, હું તમને દેખાડી દઉં.
પાનું જ બતાવ.
દેખાડી દઉં છું. જો, એમાં કેટલી બધી ડિઝાઇન્સ છે, જુઓ તમે જોઈ લો. એક આ છે, પછી એક આ છે, એક આ છે અને એક આ છે. જુઓ, આ છે બ્રોચ, આંબુડામાં નાખવાના છે આ બધા. તો જો આ છે બધા જે આપણે આંબુડામાં નાખીએ ને એ છે.
આ તો ઓલા મહેંદીના લાગે ને.
હા, અને આ છે પિન.
5 ને 10 ને 3.
પછી આ છે આવું.
અણી તો હારી આવશે ને?
હા.
જો.
આની હારી આવશે.
જો કેટલા બધા છે.
આનું 10 મિનિટ.
તો આજે મમ્મીએ બનાવ્યું છે વઘારેલી ખીચડી વેજીટેબલવાળી, મસ્ત. તો ચાલો તમે બધા પણ જમવા. હું મારી ડીશ કરું છું રેડી. ગાઈસ, આ બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું અને હમણાં 2 દીથી અમારા બ્લોગ નહોતા આવતા, કેમ કે અમે લોકો કરીએ છીએ ધૂંજારા. તો હવે આ બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. જો તમને મારા બ્લોગ્સ ગમતા હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.